टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઉત્તર ગુજરાતના રાજકારણમાં મહેસાણા એ રાજનીતિનું એપી સેન્ટર છે, એમ સમજો કે રાજકીય લેબોરેટરી છે. પણ આ વખતે આ લેબોરેટરીમાં એવા ટેસ્ટ થયા કે આખે આખા ચૂંટણી પંચ સામે સવાલો ઊભા થયા. જે ચૂંટણી પંચના રિપોર્ટ હંમેશા પોઝિટિવ આવતા હતા તે ચૂંટણી પંચનો રિપોર્ટ નેગેટિવ આવ્યો. અધિકારીની એક ભૂલ કેવી રીતે ભારે પડી એ જુઓ. અધિકારીની એક ભૂલ અને અધિકારી હતા એક અને તેમની ભૂલ હતી બે. અધિકારી ફોર્મ ભરવાથી લઈને ચકાસણીમાં પણ વચ્ચે હતા, પણ તેમનાથી ભૂલ એવી થઈ ગઈ કે હવે એને સુધારવામાં ઘણો સમય લાગશે. મહેસાણાના ગિલોસણ ગામની અફરોઝ બાનુનો કેસ તમને યાદ હશે, કદાચ મોઢે પણ થઈ ગયો હશે. અને એની જ વચ્ચે પાલજ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 7માં બિનહરીફ સભ્ય બનેલા મહિલા સભ્યના ફોર્મમાં ટેકેદારની સહી ખોટી કરી હોવાનો ખુલાસો થયો અને એમાં અધિકારી હતા નયન પ્રજાપતિ. એટલે ગિલોસણમાં પણ નયનભાઈને કંઈ દેખાયું નહીં અને પાલજમાં પણ. પાલજના વોર્ડ નંબર 7માં આનંદીબેન અમૃતભાઈ પટેલે સભ્યપદે ઉમેદવારી નોંધાવી હતી અને ફોર્મમાં ટેકેદાર તરીકે ગોપાલજી સોનાજી ઠાકોરની સહી કરી હતી. પણ ગોપાલજી અચાનક જાગ્યા, જાણે ભગવાને જગાડ્યા કે ભાઈ આ તો મારી સહી નથી. ગામના જયેશભાઈ રબારીએ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી અને આખો વિડીયોથી આખી સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટી ગયો. તેમણે કહ્યું કે ફોર્મ ભર્યું ત્યારે દરખાસ્ત કરનાર ગોપાલજી ત્યાં હાજર જ ન હતા. ગોપાલભાઈએ વિડીયો બનાવ્યો અને કહ્યું કે હું ટેકા બાબતે કશું જાણતો નથી.
વોર્ડમાં અમારા હાથમાં વોર્ડમાં હું આનંદબેનના ટેકામાં કોઈ પણ જાણતું નહીં અને મારી સહી નહીં.
વાત ટેકાની હતી અને ટેકો ખેંચાય એટલે ઇમારત હોય કે સત્તા બધું જ પડી ભાગે, એટલે પાયો મજબૂત હોવો જોઈએ. પણ અહીં ભૂલ નયન પ્રજાપતિની હતી, જેમણે કંઈ તપાસ્યું નહીં, ચકાસ્યું નહીં અને આંધળે બેરું ફૂટી નાખ્યું. આમને આમ રહ્યું તો પછી ખરાઈનો ભરોસો કરવો કોના પર? હવે નયનભાઈએ તો પહેલા જ હાથ અદ્ધર કરી નાખ્યા હતા કે મારે બહુ કામ હતું એટલે આવું થઈ ગયું. પણ સરપંચની ચૂંટણીમાં જે રંધાઈ ગયું છે તે હવે ખાયા લાયક નથી અને સાચવવા લાયક પણ નથી.
કારણ કે અહીં ભૂલ ચૂંટણી અધિકારીની હતી.